કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરીએ. હું કોલેજના પ્રથમ વર્ષમાં આવ્યો ત્યારે મારું તોફાન બહુ જ હતું. જોકે તોફાની સાથે કોઈપણ કાર્યક્રમમાં ભાગ લેવા માટે હું સૌથી પહેલું મારું જ નામ હોય, પણ અભ્યાસ એકદમ સામાન્ય. પહેલા વર્ષે માંડ પાસ થયો અને બીજા વર્ષમાં આવ્યો પણ કોલેજ કેમ્પસ કે સોસાયટીમાં તોફાન મસ્તીમાં મારું પહેલું નામ હોય જ. કોલેજના બીજા વર્ષમાં હતો ત્યારે દિવાળીના વેકેશન પડવાના આગલા દિવસે જ એણે મારી પાસે આવીને મને happy Diwali, happy new year કહ્યું હતું. ત્યારે મારી પહેલી વખત છોકરી પ્રત્યે ધ્યાન ગયું હતું. બાકી ત્યાં સુધી તો હું મારી મસ્તીમાં જ જીવનારો વ્યક્તિ હતો. તે દિવસથી જ મારી નજર એની ઉપર સ્થિર થયેલી. કોલેજમાં સામાન્ય રીતે મને ખ્યાલ ખરો કે આ છોકરી કોલેજમાં ભણે છે, પણ મેં ક્યારેય એની તરફ ધ્યાન આપ્યું નહોતું. એના આ વાક્યથી જ વેકેશન દરમિયાન ઘણી વખત મારા મગજમાંથી એના વિચારો પસાર થતા રહ્યા. દિવાળીનું વેકેશન પૂરું થયું ત્યારે જ પહેલા દિવસે જ મેં એને ધારી લીધીને જોઈ હતી. જ્યારે ગ્રુપમાં ઊભા રહેતા એ મારી સાથે પણ વાતો કરી લેતી. એક દિવસ હું એકલો ઊભો હતો ત્યાં એ આવી અને મારી સાથે વાતો કરવાનું શરૂ કર્યું. મારા બંને વિશે પરસ્પર ઘણી વાતો થઈ. તે દિવસથી અમે એ બંને મને નિયમિત રીતે મળવા લાગી. બીજા વર્ષથી જ બીજી આખી ટર્મ પૂરી થઈ ગઈ ત્યારે અમે સારા મિત્રો બની ગયા. મેં એ સમયે એવું અનુભવ્યું હતું કે મારામાં બે પ્રકારના ફેરફાર આવ્યા હતા. એક, મારું તોફાન ઓછું થઈ ગયું હતું અને બીજું, મારા વિચારો એ છોકરી વારંવાર આવતી હતી. એનું નામ હતું દીપ્તિ. હું દીપ્તિ વિશે ઘણું વિચારતો. એ મને ગમવા લાગી હતી. અમારા વચ્ચેની મિત્રતા તો ઘણી સારી હતી, પરંતુ એ મને પ્રેમ કરતી હશે કે કેમ એ પ્રશ્ન મારા માટે સૌથી મોટો હતો. મેં મારા એક ફ્રેન્ડની સાથે વાત કરી તો એણે સલાહ આપી કે એને આઈ લવ you કહી દે. એ દિવસે મને ઊંઘ આવી નહીં. બસ હું વિચારતો જ રહ્યો કે કેવી રીતે એને પ્રપોઝ કરું. બીજા દિવસે કોલેજમાં હું રેડ રોઝ લઈને ગયો. મેં દીપ્તિને કીધું કે તારું એક કામ છે, મારે તને મળવું છે, તું ગેટની બહાર આવજે. થોડી વારમાં જ એ બહાર આવી. અમારે ત્યાં બધા જ છોકરા છોકરીઓ કોલેજ કેમ્પસમાં જ હરતા ફરતા અને બેસતા. ભાગ્યે જ કોઈ ગેટની બહાર જતું. એ આવી ત્યારે જ ત્યાં અમે બંને એકલા જ હતા. મેં એને ફૂલ આપી અને કહ્યું, આઈ લવ you. એણે સ્માઇલ આપીને ફૂલ લઈ લીધું. મેં એની સામે જોયું ત્યારે એણે કહ્યું, આપણે પહેલા વર્ષમાં હતા ત્યારથી જ હું તને પ્રેમ કરું છું. આઈ લવ you Jenish. આ સાંભળીને હું તો એની સામે જોઈ જ રહ્યો. મારી લાઈફમાં ક્યારેય કોઈએ મને આવું કહ્યું નહોતું. એ સમયનો મારો અનુભવ હું વર્ણવી શકતો નથી, પણ હું ખૂબ જ ખુશ છું. પછી તો અમે કોલેજમાં જ્યાં જુઓ ત્યાં જ સાથે જોઈએ. કોલેજની બહારના પ્રોગ્રામ પણ બનતા રહેતા. અમારો પ્રેમ વધતો ગયો. અમે નક્કી કર્યું કે આપણે બંને લગ્ન કરીશું. હું કન્સ્ટ્રક્શનના બિઝનેસમાં જોડાયો ત્યારથી દીપ્તિને બેંકમાં જોબ મળી ગઈ. અમે વારંવાર મળતા રહ્યા તેમજ સતત એકબીજાના સંપર્કમાં હોય છે. અમે એકબીજાના વગર જરા પણ ચાલતું નથી. હવે અમારા કુટુંબમાં લગ્નની વાત શરૂ થવાની તૈયારીમાં જ છે. ત્યારે અમે નક્કી કર્યા મુજબ બંને પોતપોતાના ઘરમાં પસંદગી જાહેર કરીશું. આવી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.